સંમેલન ભરીને એનો આપણે ન્યાય અપાવવો એટલે આપણે માંગણી કરી છે.
સમસ્ત Anida Gam તરફથી એને જે કાંઈ બાબતથી સુસાઇડ આપઘાત કર્યો છે તેને ન્યાય મળે એવી આપણે સમસ્ત ગામ તરફથી માગણી કરીએ છીએ.
આનો ન્યાય નહીં મળે તો એસપી, ડીવાયએસપી કે ગમે ત્યાં આવેદનપત્ર જવાનું થાય તો આપણે અઢાર વર્ષના હારે જઈને આપણે આવેદનપત્ર આપવા જવું.
કોઈ પણ માણસ સુસાઇડ કરે, આપઘાત કરે, તો એની પાછળ કાંઈક ને કાંઈક તો કારણ હોય.
રાજકોટ, Ribda અને ગોંડલ સાથે કનેક્ટેડ Amit Khuntના કેસના મામલાની અંદર હવે ગોંડલના અનીડા ગામે ગત મોડી રાત્રે એક મોટી બેઠક મળી હતી અને આ બેઠકની અંદર આગામી સમયની અંદર Amit Khuntના પરિવારને ન્યાય અપાવવા માટે એવા નિર્ણયો લેવામાં આવ્યા છે કે નિર્ણયો થકી કદાચ આગામી સમયમાં Ribda અથવા તો ગોંડલની અંદર નવા જૂનીના એંધાણ એ જરૂરથી જોવા મળશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. Amit Khunt કેસના મામલાની અંદર સતત રાજકોટ પોલીસ સામે સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે કે આ કેસની તપાસની અંદર રાજકોટ પોલીસની ટીમ એ કઈ દિશાની અંદર તપાસ હાથ ધરી રહી છે અને રાજકોટ જિલ્લા પોલીસની ટીમ આ મામલાની અંદર કેમ એ મુખ્ય આરોપીઓ સુધી નથી પહોંચી રહી. જો કે આખી આ ઘટનાની અંદર રાજકોટ પોલીસ સામે વારંવાર સવાલો ઉપસ્થિત થતા હતા, તેની સામે હવે ગોંડલના અનીડા ગામે ગત મોડી રાત્રે એક મોટી બેઠક મળી હતી, એક સભા મળી હતી. આ બેઠકની અંદર અનીડા ગામના તમામ લોકો ઉપસ્થિત હતા. જો કે ગામની ઉપસ્થિતિની વચ્ચે જ એક મોટો નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે Amit Khunt અને તેના પરિવારના સભ્યોને જો આગામી સમયની અંદર રાજકોટ પોલીસની ટીમ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે એ કામગીરી અંતર્ગત જો ન્યાય ન આપવામાં આવે તો કદાચ આગામી સમયની અંદર આવેદનપત્ર આપવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે અને આવેદનપત્ર એ રાજકોટ જિલ્લા પોલીસ વડા, રાજકોટ કલેક્ટર સુધી પણ આપવા પડે તો આપવાની તૈયારીઓ પણ અનીડા ગામના એ તમામ લોકોએ દર્શાવી છે. જો કે આ સાથે સાથે સૌથી મોટું એલાન એ બેઠકની અંદરથી એ પણ થયું કે જો જરૂર પડશે તો આગામી સમયની અંદર Ribda ખાતે એક મહાસંમેલન બોલાવવામાં પણ આવશે અને મહાસંમેલન થકી આગામી રણનીતિ પણ નક્કી કરવામાં આવશે કે Amit Khuntના પરિવારને ન્યાય અપાવવા માટે આગામી રણનીતિ શું નક્કી કરવી. જો કે આ કેસની અંદર તમામ લોકોનું એવું પણ માનવું છે કે ધારાસભ્ય ગીતાબા જાડેજા અને સાથે જ આ કેસની અંદર તમામ લોકો, તમામ સમાજ એક સાથે મળીને અત્યાર સુધી Amit Khuntના પરિવારને ન્યાય અપાવવા માટે લડત તો લડી રહ્યો છે, પરંતુ રાજકોટ પોલીસની તપાસની ઉપર સવાલો ઉઠતા પરિવારને સમય પરિવારને સાથ આપવા માટે, પરિવારને ન્યાય અપાવવા માટે હવે ગોંડલ તાલુકાના ગામડાઓ પણ એક થઈ રહ્યા છે. અનીડા ગામની એ સભાની અંદર, સભા દરમિયાન, એ બેઠક દરમિયાન શું કઈ એ ગામના આગેવાનો એ બોલ્યા એ સાંભળો તમે.
તેઓ આપઘાત કરી અવસાન પામેલ છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. તેના કુટુંબ ઉપર જે કાંઈ અચાનક જે કાંઈ ચિંતા ઉપર આવી છે, તો કુટુંબને સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. કોઈ પણ માણસ સુસાઇડ કરે, આપઘાત કરે, તો એની પાછળ કાંઈક ને કાંઈક તો કારણ હોય. તો આની પાછળ જે કોઈ કારણ હોય આપણે નથી જાણવું. એ પોલીસનું કામ છે, કાયદાનું કામ છે, એનું કામ કરશે. જે કાંઈ કારણ છે એને આપઘાત કર્યો છે, ખૂબ જ દુઃખદ બાબત છે અને એને ન્યાય મળે એવી આપણા સમસ્ત ગામ તરફથી આપણે માંગણી કરી છે. સમસ્ત Anida Gam તરફથી એને જે કાંઈ બાબતથી સુસાઇડ આપઘાત કર્યો છે તેને ન્યાય મળે એવી આપણે સમસ્ત ગામ તરફથી માગણી કરીએ છીએ. બરાબર છે?
જે અકસ્માત મોત થયું છે તેને લઈને આપણા ધારાસભ્યો અને બધાય ગરજ છે અને આપણે કહેવાનું એક મિનિંગ એક છે કે આનો ન્યાય નહીં મળે તો એસપી, ડીવાયએસપી કે ગમે ત્યાં આવેદનપત્ર જવાનું થાય તો આપણે અઢાર વર્ષના હારે જઈને આપણે આવેદનપત્ર આપવા જવું. અને જો એનાથી આવેદન કઈ નહીં થાય તો અઢારે વર્ણ Ribda માં સંમેલન ભરીને એનો આપણે ન્યાય અપાવશું એટલે આપણે માંગણી કરી છે.
ગામના બધા સહકાર આપો.
તો રાજકોટ, Ribda અને ગોંડલ સાથે હવે આ કેસના કનેક્શનની એ જુનાગઢ સુધીના તપાસના તાર ખુલ્યા છે અને જુનાગઢની અંદર મિસ્ટર એક્સ તરીકે એ ચર્ચિત એ રહીમ મકરાણીનું નામ ખુલ્યું હોવાનું તપાસમાં સામે આવ્યું છે, પરંતુ હજી સુધી તે પોલીસ પકડથી દૂર છે. આ કેસની અંદર ફરિયાદની અંદર દાખલ અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા કે મૂળે Ribda ના વતની છે, તેઓ પણ હજુ આ કેસની અંદર પોલીસ પકડથી દૂર છે. ત્યારે આ તમામની વચ્ચે પોલીસની સામે ઉપસ્થિત થયેલા સવાલો અને પોલીસની કામગીરીની સામે સવાલો જે ઊભા થઈ રહ્યા છે તેની સામે હવે Anida ગામના લોકોએ મોરચો માંડ્યો છે. સૌથી પહેલા Anida ગામની અંદર આખી આ ઘટનાને લઈને એક સભા મળી હતી, એક બેઠક મળી હતી અને આ બેઠકની અંદર મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે કે આગામી સમયની અંદર ગોંડલ ખાતેથી તમામ લોકો એકત્રિત થઈ Ribda મુકામે જવાનું કદાચ થાય તો તમામ લોકો સાથ આપે તેવી વાત પણ કરવામાં આવી. Ribda ગામે તમામ લોકો એકત્રિત થઈ રાજકોટ જિલ્લા કલેક્ટર હોય, ડીવાયએસપી હોય, એસપી કક્ષાના અધિકારી હોય, તમામ લોકોને આવેદનપત્ર આપવાની કામગીરી હાથ ધરવામાં આવી રીતે આવશે અને જો આવેદનપત્ર આપ્યા બાદ પણ તેમના માંગણી ન સ્વીકારવામાં આવે તો કદાચ આગામી સમયની અંદર Ribda ખાતે મહા Ribda ખાતે એક મહાસંમેલન કરવામાં આવે તો તમામ લોકોએ સાથ આપવાની પણ વાત એ એક સાથે એક સુરે કરવામાં આવી છે. તમારું શું માનવું છે Amit Khuntના પરિવારને ન્યાય અપાવવા બાબતે? હવે ગામે ગામ બેઠકો થઈ રહી છે, ગામે ગામ મિટિંગો મળી રહી છે અને આ મિટિંગોની અંદર મહાસંમેલનની ચર્ચાઓએ જોર પકડ્યું છે. તેને લઈને જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.